વાદળનો વ્યૂ બતાવી દઉં.
આ પગથી વાદળ જો તો.
મિની કેમ બોલે? બકરી કેમ બોલે? બકરી.
કેમ છો યુટ્યુબ ફેમિલી? બધા મજામાં છે? બધા રામ રામ છે, બધા જય શ્રી રામ. તો સ્વાગત છે એક નવા વ્લોગમાં. તો અત્યારે તો વાગી ગયા છે સાડા નવ ને તો વાતાવરણ કેવું મસ્ત છે. આપણે મસ્ત મજાનું વાતાવરણ થઈ ગયું છે ને જો દુકાને ખુલી ગઈ છે. આપણે પ્રથમભાઈ દુકાન આવી ગયા છે, બતાવું તમને. મળે પ્રથમભાઈ પાસે જઈએ આપણે. તો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. બે જાઓ, બે જાઓ, બે જાઓ. નળ ફિટ કરતો ઉભર ઉભર. હું લેવા જાશો? હા, નળ લેવા જા, લઈને આવો પાછો. એ જો નળ લેવા જાય છે પાછો, નળ લઈને આવશે પાછો. ગયો છે એ ઠેલી ની એ વાકી. બે જાઓ અહીં, બે જાઓ અહીં, બે જાઓ, બે જા અહીંયા, બે જાઓ. હવે બસ, હવે લઈ ઉભર ઉભર રહેજે, ઉભર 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 ઉભર. નળ ક્યાં છે? હાલો હાલો, નળ લઈ લો. લાવો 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 લાવો. હાશ એ એ આ
પતો અહીંયા બોલે વાત કોઈ મારી કઈ આવતો. મિની કેમ બોલે? બકરી કેમ બોલે? બકરી. ગાય કેમ બોલે? હા, કાગડો કેમ બોલે? હે, કાગડો કેમ? ઘોડો કેમ બોલે? ઘોડો. હા, પછી હાથી કેમ બોલે? હાથી હાથી કેમ બોલે? હાથી હાથી હાથી. હમ કોયલ કેમ બોલે? કોયલ બેટા. હમ પ્રથમ કેમ બોલે? પ્રથુ પથુ કેમ બોલે? પછી હે, કુકુ કેમ બોલે? કુકુ. સિંહ કેમ બોલે? સિંહ સિંહ કેમ બોલે? સિંહ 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 સિંહ. હમ કોયલ કેમ બોલે? કોયલ. હમ મિની કેમ બોલે? મિની કેમ બોલે? મિની.
કાન કાં છે કાન?
તારા કાન ક્યાં બેટા? કાન, માથું ક્યાં છે? માથું, દાંત ક્યાં છે? દાંત, જીભ ક્યાં છે? જીભ, આંખો ક્યાં છે? આંખો, આંખો, આંખો,
આંખ કાં છે? આંખ
આંખ જો અહીંયા. તારા પગ ક્યાં? તારા પગ, તારા પગ ક્યાં છે? હાથ ક્યાં છે? હાથ, હાથ ક્યાં તારો હાથ? હા.
એના ઘરે મૂકી આવી. પતુભાઈ થાકી ગયા છે કા? ટાટા કહી દે, ટાટા કહી દે. ઓ ગિલ્લુ કાં છે? ટેમ્પો કાં છે? ટેમ્પો લે. બોલેરો કાં છે? બોલેરો. ગલું કાં છે? ગલું, હવે ગલું પાસે હતો, ગલું પાસે હતો, હતો ગલું પાસે હતો. એ ભાઈ ગયો. બરોબર બરોબર બોલો બોલો. ટાટા. તો આપણે તો આવી છે ગોડાઉને. જો ભૂરો પણ આવી ગયો છે ગોડાઉને. એને રજા નિશાળે જવાનું છે, પણ અગિયાર વાગે જવાનું છે અને વરસાદ શરૂ થઈ ગયો છે. ગયો છે વાદળ અંધારેલા હતા એટલે મસ્ત મજાનો વરસાદ આવ્યો છે. જો વરસાદ શરૂ થઈ ગયો છે અને આપણે અત્યારે કામ કરવાનું જ છે. તો આપણે અત્યારે કરવાનું છે કલર કામ. આ બધા ઉપર ઓલો અટકો, એમાં આપણે કલર કરવાનો છે. તો કન્ટિન્યુ વીડિયો બનાવી રહેજો. આપણે કલર કરીએ એટલે મજા આવી છે જોવાની. તો કન્ટિન્યુ બ્લોગમાં બનાવી રહેજો. જો કામ શરૂ કરી દીધું આપણે, પાણી ભરાઈ ગયું છે આમાં. તો આમાં નાખવાનું છે આપણે કલર. તો કન્ટિન્યુ વિડીયોમાં બનાવી રહેજો, મજા આવી છે. તો આપણે કેમેરા સેટઅપ કરી કાઢ્યું છે. એ ભાઈ એટલો બધો કલર કાઢવાનો. તો ભૂરે બધા બધા કલર કાઢી ગયેલો છે. હા, પાણી બહાર કાઢી દીધું મિત્રો, પાણી વધી ગયું છે. થોડું પાણી બહાર કાઢી કાઢી દઈએ. આપણે કાઢવાનું લોટકા. આપણે આમાં પંદર કલાક કરવાનું છે. પંદર લોટકામાં આપણે જો અત્યારે વી આવ્યા છીએ ફિલ્મ જોવા, જોઈ શકો તમે. તમે આ ફિલ્મ જોઈ લો, નામ કહેજો કયું ફિલ્મ છે આ. વીડિયો કહેજો, કોમેન્ટ કરજો જરૂર જરૂર કે કયું ફિલ્મ છે આ. તો મિત્રો જો અત્યારે મસ્ત મજાનું વાતાવરણ થઈ ગયું છે ને આપણે આવી ગયા છીએ, આપણે વિડીયો ઉતારવા આવી ગયા છીએ કોમેડી. વાતાવરણ જો એક નંબર હો. આપણા બે બંદા છે આ વિડીયો ઉતારવાવાળા. વરસાદ આવે એવું થઈ ગયું છે, વરસાદના કારણે તો ઘાસ પણ ઉગી ગયું છે. ને વાદળનો વ્યૂ બતાવી દઉં.
આમાંથી વાદળ જો.
તો માળનાથ પણ બતાવે છે, બતાવું તમને. બતાવે પંખા ફરે છે, માળનાથ છે આપણે જરૂર હતી. ને વાદળા આપણે અલગ જ નજારો છે આખો. તો મિત્રો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય શ્રી રામ.